વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની જંગી બહુમતીથી જીત થતા તળાજામાં ફટાકડા ફોડી વધામણા કરવામાં આવ્યા. બહુચર્ચિત સીટ એવી વિસાવદરની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અહીંયા બેઠક પર આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. ગોપાલ ઇટાલિયાની જંગી બહુમતીથી અને મોટી લીડથી જીત થઈ છે. ભાજપને આ વર્ષે કારમી હારનો સામનો કરવો પડ્યો છે, ત્યારે કોંગ્રેસને પણ સામાન્ય મતો મળ્યા છે. ત્યારે આ જીતના વધામણા તળાજા શહેરમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા પણ કરવામાં આવ્યા હતા, જેમાં બજરંગદાસ બાપા ચોક તેમજ ગોપનાથ રોડ પાસે આવેલા છગનભાઈ કપડાવાળાની દુકાન પાસે ફટાકડા ફોડી તેમજ એકબીજાના મોં મીઠા કરી જીતના વધામણા કરવામાં આવ્યા અને આનંદ વ્યક્ત કર્યો હતો.
ના, બધાને આપો આપો, લાડવા આપો.
જી, આજરોજ તળાજા તાલુકાના આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ અને આનંદની લાગણી છે, કારણ કે ગુજરાતની પેટા ચૂંટણી હતી તેમાં કડી અને વિસાવદર પેટા ચૂંટણીમાં મોટા ભાગે છે એ સરકાર સમર્થનમાં ચૂંટાતા હોય છે, પણ અમારા ગોપાલ ઇટાલિયા સાહેબે એવો ચમત્કાર કર્યો છે કે આજરોજ સત્તર હજાર પાંચસો જેવી જંગી લીડથી વિસાવદરમાં જીત્યા છે અને તેનો અમને ખૂબ જ આનંદ અને ઉત્સાહ છે.
તળાજાની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર, હોદ્દેદારો સૌ ભેગા મળી એ ફટાકિયાનો કાર્યક્રમ ઉજવ્યો છે બજરંગદાસ બાપા ચોકમાં ગોપાલભાઈ જીત્યા એની માટેનો.